લીંબુ બી ઘરમાં હોતા નથી અને લીંબુ પાણી પીવું હોય શિકંજી પીવી હોય ગરમીનું તો આજે ચલો હું એક રેમેડી બતાવું કે લીંબુ ઘરમાં નથી અચાનક મહેમાન આવી ગયા અને તમારે લીંબુ પાણી અથવા શિકંજી બનાવી છે શરબત બનાવવું છે તો કંઈક નવી વસ્તુ બતાડું કે જે તમે આખો ઉનાળામાં વાપરી શકો અને આવી ભયાનક ગરમીથી રાહત પણ મેળવી શકો ચલો મિત્રો આજે એક રેમેડી બતાવું

લીંબુ ધોવાઈ ગયા હવે આપણે લીંબુને ગુછી લઈશું ખીચાના સાફ કપડાથી લીંબુને હું ગુછી કાઢું છું આટલા મેં ચાર પાંચ લીંબુ રહેવા દીધા છે બીજા કસાઈમાં યુઝ કરવા હોય તો હવે આ લીંબુ સાફ થઈ ગયા મારા આ લીંબુને હું કાપીશ અને એમાંથી રસ કાઢીશ છું આવી રીતે

ટેકનિક બતાવીશ જેનાથી તમે બીજું પણ કામ કરી શકો તો અત્યારે આપણે ફોકસ લીંબુના રસ ઉપર છે ફરી એકવાર મેં ગાળી લીધો અને એનું માપ કરી લીધું હવે આ જેટલો રસ નીકળ્યો છે ને એ મેં એક બાસણ લુછીને લીધું છે એ રસ બધો જ

મેં ખાંડ લીધી છે હવે આપણે વિચારીએ ઘણી વખત કે લીંબુ આટલો છે તો ખાંડ કેટલી લેવી શું કરવું એનું માકમો અંદાજ ના આવે તો તમારે બીજું કશું જ વિચારવાનું નથી એનાથી ત્રણ ગણી ખાંડ લીંબુના રસમાં નાખી દેવાની છે બસ અને બરાબર મિક્સ કરવાની યાદ રાખજો મિત્રો ઓગાળવાની નથી ખાલી એની અંદર એડજસ્ટ કરવાનું છે મેલ નહીં આવા મોટા વાસણની અંદર લઈ અને તમારી પાસે મોટો તાપ હોય મોટી કકરોટ હોય અથવા આવું સ્ટીલનું નાનું કગાળું દોર તમારી ભાષામાં જે કહેતા હોય આ મિશ્રણને બરાબર હલાવવાનું અને પછી આ મિશ્રણ બરાબર સેટ થઈ જાય પછી એને મોટા ત્રણ થાળી લેવાની અને એની અંદર કાઢી અને પંખાની નીચે સુકવવાની છે યાદ રાખજો મિત્રો તડકામાં નહીં હો તડકામાં નાખીશું તો આપણી ખાંડ પાણી છોડશે પણ આપણી ઘરમાં પંખા નીચે જ એને સુકવવા દેવાની છે

એક થી દોઢ દિવસ સુકાવા દેશું આ રીતે આ પાતા લેયર ને સુકાવા દેવાનું છે જુઓ આ રીતે એક મોટો વાસણ માં રાખ્યો છે આ બે થાળી છે હવે પંખા નીચે કાલે બપોર સુધીમાં જામી જશે પછી આગળનો વિડીયો હું તમને કાલે બતાવીશ તો ધ્યાનથી જોજો બહુ જ રસપ્રદ રેસિપી છે અને આ રેમેડી તમે આખા ઉનાળામાં પણ ઉપયોગ કરી શકો છો જુઓ આજે આ મારું લીંબુ અને ખાંડ જમાવે ત્રીજો દિવસ છે એ જામી ગયું છે પણ હજુ થોડો ભેજ હોવાના લીધે હજુ હું એક દિવસ અને એક રાત આખી આજનો દિવસ કાલની રાત કાલે એકદમ થઈ જશે પાવડર જેવું કડક પથ્થર જેવું અને પછી આને હું પીસીશ મિક્સરમાં બે દિવસ થયા સુકાવતા શિયાળો હોય તો કદાચ થોડું જલ્દી સુકાય અત્યારે ગરમીના લીધે જલ્દી નથી સુકાતું પાણી છૂટતું હોય એટલે અમારે ખોલેલું છે આવી જ રીતે ખોલી અને ફરીથી આવી જ રીતે વાસણમાં સુકાવા દેવાનું અને તાવીતાથી ઉખાડી દેવાનું આજે આપણે લીંબુ અને ખાંડ સુકવ્યાનો ત્રીજો દિવસ છે ત્રણ દિવસ થયા આવું સુકાવાનું જુઓ કેવો કરકરો અવાજ આવે છે એકદમ કમ્પ્લેટ સુકાઈ ગયા છે ત્રણ વાસણમાંથી માંથી મેં બે વાસણ કરી દીધા છે હવે આ ગાગડા છે એને મિક્સચરમાં આપણે દળી દેશું એટલે એકદમ મસ્ત

એકદમ કેવું મસ્ત સોફ્ટ થઈ ગયું હજુ થોડું એકવાર મસ્ત એકદમ પાવડર ફોર્મમાં થઈ ગયું છે હવે આ છે એને હું થોડીક વાર રેન કરીશ પણ તમને એ ઇન્સ્ટન્ટ બતાવી દઉં કે કેવી રીતે લીંબુ અને સ્ટોર કરીએ છીએ આપણે તો એક ચમચી જેટલી મેં આપણો જે પાવડર લીંબુ અને ખાંડવાળો હતો એ લીધો છે એમાં હું તમે ફ્રીજનું ઠંડુ પાણી લઈ શકો છો હું ફ્રીજનું પાણી નથી પીતી તો હું માટલાનું પાણી લીધું છે એની અંદર થોડું સંચળ પાવડર એડ કરું છું મેં સંચર પાવડર ન લીધું તો એમાં થોડોક પાવડર હું એડ કરું છું જીરું થોડું શેકી બહુ જ સરસ લાગે છે તો આ બની ગયું મારું શરબત આ મારું શરબત છે જે મેં આ પાવડર નાખ્યો તો અને આ જે આપણી સાઈડ મળે છે એ તકમરિયા છે મેં એને એક મિનિટ પાણીમાં પલાળ્યા તો આવા ફૂલી ગયા જ્યારે આપણે બજારમાં શિકંજી પીએ છીએ ત્યારે આવા તકમરીયા નાખેલા હોય છે આ ગરમી માટે બહુ જ સારા એનાથી ગરમી આપણે બહાર જઈને આવ્યા હોય તો મગજ ઉપર ના ચડી જાય અને ઠંડક રહે તો એની અંદર એક દોઢ ચમચી જેવા મેં તકમરિયા પલાળેલા નાખ્યા છે તો તૈયાર છે મારી શિકંજી તમે પણ બસ આવી શિકંજી બનાવો અને એન્જોય કરો હવે આ જ જ્યુસ છે તમે તકમરિયા નાખવા હોય તો તમારી ચોઈસ છે ના નાખવા હોય તો પણ નાખી શકો અને એકલું શરબત પણ બનાવી શકો આ એકલા શરબતનો જે ટેસ્ટ છે એ આપણે બજારમાં લીમકાની બોટલ પીતા હોઈએ છીએ સેમ એના જ એવો ટેસ્ટ આવશે અને તમારા લીંબુ પણ બગડી નહીં જાય લોંગ ટાઈમ સુધી લીંબુ સચવાયેલા પણ રહેશે તો મારો વિડીયો સારો લાગ્યો તો શેર કરજો લાઈક કરજો અને તમારા ગ્રુપમાં બધાને નવી રેસીપી મોકલજો થેન્ક યુ બાય બાય